સમગ્ર ઉત્તર ગુજરાતમાં વરસાદી માહોલ વચ્ચે Mehsana જિલ્લાના વિજાપુર વિસ્તારમાં ગત મોડી રાત્રે છ ઇંચથી વધુ વરસાદ ખાબકતા અનેક વિસ્તારોમાં પાણી ભરાવાની પરિસ્થિતિ સર્જાઈ છે. વિશેષ કરીને વિજાપુર વિસનગર રોડ પર આવેલા અંડરપાસમાં વરસાદી પાણી ભરાતા વાહન વ્યવહાર ઠપ થયો અને વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો. વિજાપુર શહેરના નીચાણવાળા વિસ્તારમાં વરસાદી પાણી ઘૂસી જતા અનેક ઘરો અને દુકાનોને અસર પહોંચી છે. નગરપાલિકા દ્વારા પમ્પિંગની કામગીરી હાથ ધરાઈ હોવા છતાં પાણીની દાયકાવાળી સમસ્યા ફરી સામે આવી છે. દર વર્ષની જેમ કે તંત્ર દ્વારા મોન્સૂન પહેલા સફાઈ અને નિકાલ માટેની તૈયારીઓના દાવાઓ થાય છે, પણ હકીકતમાં પ્રતિ વર્ષે ફરી ફરીને એ જ સ્થિતિ સર્જાઈ રહી છે, જેના કારણે સ્થાનિક લોકોમાં ગુસ્સો જોવા મળી રહ્યો છે. નાગરિકોનું કહેવું છે કે પ્રી મોન્સૂનની કામગીરી માત્ર કાગળ પર જ થઈ હોય તેમ લાગે છે. હાલ તંત્ર દ્વારા સ્થિતિ પર નજર રાખવામાં આવી રહી છે અને પાણી નિકાલ માટે યાંત્રિક શક્તિઓનો ઉપયોગ શરૂ કરવામાં આવ્યો છે. તેમ છતાં સતત વરસાદ જો ચાલુ રહે તો પરિસ્થિતિ વધુ ગંભીર બની શકે છે.